નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર અને આવા જ દરરોજ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આતંકીઓ અને સૈનિકો આમને સામને. મિત્રો, કાશ્મીરની અંદર પાકિસ્તાની આતંકીઓએ આજે જે છે તે ખાસ કરીને હાજરી દેખાડી હતી, ત્યારે ત્યાં મિત્રો ભારતીય સૈનિકો દ્વારા આતંકીઓને ધૂળ ચટાવવામાં આવી છે. ત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણા બધા સમયથી વિવાદો ચાલી રહ્યા છે. તેની વચ્ચે જમ્મુ અને કાશ્મીરમાં આજરોજ સુરક્ષા દળોએ ઓપરેશન ક્રિયા હેઠળ બસંતગઢ નામના વિસ્તારોની અંદર આતંકવાદીઓને લક્ષ્ય બનાવ્યા હતા. મિત્રો, નવું ઓપરેશન ભારતીય આર્મી તરફથી આપવામાં આવ્યું છે, ઓપરેશન કિયા, અને આ ઓપરેશન અંતર્ગત મિત્રો ભારતીય આર્મીઓએ આતંકીઓને પકડી પાડ્યા છે. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર, અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પહાડી વિસ્તારોની અંદર રામનગર લાગુના વિસ્તારોમાં જે મિત્રો જંગલીય ભાગ છે ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને આતંકીઓનું જે છે તે એન્કાઉન્ટર થયું હતું. ત્યારે મિત્રો જણાવવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાની સ્થિત જૈશ એ મોહમ્મદ નામનું જે આતંકી સંગઠન છે તેમની સાથે આતંકીઓ જોડાયેલા હતા. એટલે કે પાકિસ્તાની આતંકીઓ જે છે તે જંગલ વિસ્તારોમાંથી જે છે તે ભારત તરફ આવી રહ્યા હતા. તેની વચ્ચે પહાડો ઉપર મિત્રો આતંકીઓને ઠાર પાડવામાં આવી રહ્યા છે અને અત્યારે જે મળતી માહિતી છે તે મુજબ આતંકીઓ અને સૈનિકોની અથડામણ થઈ હતી, જેની વચ્ચે સૈનિકોએ આતંકીઓને ધૂળ ચડાવી છે અને એક સાથે બે આતંકવાદીઓને જે છે તે મિત્રો ઠાર પાડવામાં આવ્યા. ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર જાણીએ તો તમારા નામે મિલકત હોય તો ખાસ જોઈ લેજો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો તમારા નામે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી અથવા તો મિલકત હોય તો હવે તમારી નોંધણીના નિયમો બદલાઈ જવાના છે. તો આ નિયમો જાણવા જરૂરી, નહીતર તમારી મિલકત હોવા છતાં તમારા નામે રહેશે નહીં. જી હા મિત્રો, જો તમારી પાસે ઘર, જમીન, કોઈ પણ પ્રકારની મિલકત હોય, પ્લોટ હોય તો તમારે આ સમાચાર ખૂબ જ વધારે ધ્યાનથી સાંભળવા પડશે, કારણ કે તમારી લાખો રૂપિયાની મિલકતનો આ નિયમ તમે જો પાલન નહીં કરો તો ગુમાવવી પડી શકે. જ્યાં મિત્રો, ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા તાજેતરમાં જમીન, મકાન અને મિલકતની નોંધણી પ્રક્રિયામાં એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના નવા પરિપત્ર મુજબ હવે જે નવા નિયમો છે તે અનુસાર હવેથી ગુજરાત રાજ્યમાં થતી દરેક જે નોંધણી છે તે ઈ નોંધણી માટે અરજદારે નિયમિત ચાર્જ ઉપરાંત વધારાની ફી ચૂકવવી પડશે. એટલે કે તમારી મિત્રો જે મિલકત છે તે પહેલા ચોપડે નોંધણી થતી હતી, ફિઝિકલ નોંધણી થતી હતી, પરંતુ હવે તેને કોમ્પ્યુટર બેઝડ એટલે કે ઓટોમેટિક જે ઈ નોંધણી છે તેના માધ્યમથી તમારી નોંધણી કરાવવી પડશે તમારી મિલકતની, અને એના માટે તમારીથી તમારે એક અલગથી પ્રોસેસિંગ ફી પણ ચૂકવવી પડશે. આ નિર્ણયનો મિત્રો અમલ જે છે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં તાત્કાલિક અસરથી શરૂ કરી દેવામાં આવ્યો છે. અને આનાથી મિત્રો મુખ્ય શું અસર થશે તો સૌથી પહેલા તો મિત્રો મુખ્ય ફેરફારની અંદર રાજ્ય સરકારે જે આ નોંધણી અધિનિયમ ઓગણીસો અઠ્ઠાણું હેઠળ જે મિત્રો મળેલી સત્તાનો ઉપયોગ કરીને જે આ જાહેરાત કરી છે, આ મુજબ હવે મિત્રો તમારી જે ઈ નોંધણી કરવા તમે જશો તમારા મિલકતની, ત્યારે તમારે જે છે તે મિત્રો અલગથી પ્રોસેસિંગ ફી રૂપિયે સો રૂપિયાની ફી પણ અલગ ચૂકવવી પડશે. તો જો તમારી મિલકતની ઈ નોંધણી બાકી હોય કરાવી લેજો મિત્રો, સો રૂપિયાની પ્રોસેસિંગ ફી ભરવી પડશે, પરંતુ તમારી નોંધણી કરવી ફરજિયાત રહેશે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આ નિર્ણય ખેડૂત વિરોધી છે તેવો આમ આદમી પાર્ટી તરફથી મોરચો ઉપાડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે ખેડૂતો સાથે જે છે તે ઘણા બધા સમયથી આમ આદમી પાર્ટીની સરકાર જે છે તે તેનો અવાજ બની રહી છે ખેડૂતોનો. ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના સાંસદે કહ્યું કે સરકારે અત્યારે સૌથી ખતરનાક નિર્ણય લીધો છે જે ખેડૂતો માટે જે છે તે ખાસ કરીને ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે અને આ નિર્ણય તદ્દન ખેડૂત વિરોધી છે તેવું પણ જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો મોદી સરકારે હમણાં નિર્ણય લીધો છે ભારતની અને અમેરિકાની જે ડીલ થઈ છે, ટ્રેડ ડીલ થઈ છે, તેને લઈને સૌથી મોટા સમાચાર. અમેરિકાએ મિત્રો ભારત ઉપરથી જે ટ્રેડ ડીલ અંતર્ગત જે ટેરિફો હટાવ્યા છે તેનાથી ઘણી બધી રાહત મળી છે, પરંતુ ખેડૂતો માટે આની અંદર એક સૌથી મોટો ખતરો છે. શું છે તેના વિશે મિત્રો વાત કરીએ તો આમ આદમી પાર્ટીના સાંસદોએ માહિતી આપી હતી કે મોદી સરકાર જે છે તે હવે અમેરિકાથી ઘણા બધા પાકોની આયાત કરશે, એટલે કે કપાસ, ઘઉં, શાકભાજી અને અન્ય જેટલી પણ કૃષિ પેદાશો છે તે મિત્રો જે છે તે ખાસ કરીને અમેરિકાથી ભારતમાં આયાત કરવામાં આવશે. આના પરિણામે મિત્રો અમેરિકાથી ભારતમાં જે આવતી વસ્તુઓ છે તે સસ્તી મળશે, કરમુક્ત છે એટલા માટે સસ્તી મળશે, જેથી બધા લોકો અમેરિકાથી અહીંયા લાવવામાં આવતી જેટલી પણ આઇટમો છે, જેટલી પણ પેદાશો છે તે ખરીદશે. એને કારણે ગુજરાત અને ભારતના જે ખેડૂતો છે તેમના પાક જે છે તે મિત્રો વધારે ભાવથી વેચાતા હોવાને કારણે બજારમાં કોઈ ખરીદી શકશે નહીં, જેનાથી ભારતીય ખેડૂતોના પાક ખરીદવા માટે કોઈ નહીં રહે તેવું મિત્રો જે છે તે આમ આદમી પાર્ટીના સાંસદે કહ્યું. એટલે કે જે આ નિર્ણય છે તે ખેડૂત વિરોધી ગણાવવામાં આવ્યો આમ આદમી પાર્ટીના સાંસદો તરફથી. તેમણે જણાવ્યું કે અમેરિકામાંથી જેટલી પણ વસ્તુઓ અહીંયા લાવવામાં આવશે ભારતમાં તેની ઉપર ટેક્સ દરો ઓછા છે, જેથી દરેક લોકો એ જ વસ્તુ ખરીદશે. ગુજરાત અને ભારતના જે ખેડૂતોની પેદાશો છે તે ખરીદનારા ઓછા થશે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દરેક લોકોને મળશે દસ હજાર રૂપિયાની સૌથી મોટી ભેટ. જ્યાં મિત્રો જો તમે પણ ખેડૂતો હોય, મધ્યમ વર્ગ હોય અથવા તો મિત્રો જનધન ખાતું ધરાવતા હોય તો તમારા માટે સૌથી મોટી યોજના છે પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત સરકાર જે છે તે મિત્રો કોઈ પણ પ્રકારની ગેરંટી વગર મફતમાં દસ હજાર રૂપિયાની સહાય તમને આપશે. અને સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો આ યોજનાની અંદર તમારું જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. તો જો તમારું આ બેંક ખાતું છે તો મિત્રો ત્યાં જઈને તમે બેંક ઓવરડ્રાફ્ટ યોજના અંતર્ગત જે છે તે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો. હવે ઓવરડ્રાફ્ટ એટલે શું, ઘણા બધા લોકોને ના સમજ હોય તો સમજાવી દઉં. તો મિત્રો જો તમારા બેંક ખાતાની અંદર દસ હજાર રૂપિયા ના પડ્યા હોય અને તમારે પૈસાની જરૂર પડે તો પણ મિત્રો તમે તમારા ખાતામાં પૈસા ના હોવા છતાં પણ દસ હજાર રૂપિયા સુધી તમે ઉપાડી શકો છો. આને મિત્રો ઓવરડ્રાફ્ટ ગણવામાં આવે છે. દાખલા તરીકે ઉદાહરણ આપીને તમને સમજાવું તો જો તમારા ખાતામાં માત્ર બે હજાર રૂપિયા પડ્યા હોય અને અચાનક તમારે દસ હજાર રૂપિયાની જરૂર છે તો મિત્રો દસ હજાર રૂપિયા સીધા તમે ઓવરડ્રાફ્ટના માધ્યમથી બેંકમાંથી ઉપાડી શકો છો, તમારા ખાતામાં હોય કે ના હોય. તો આ યોજના મિત્રો સરકાર જનધન બેંક ઓવરડ્રાફ્ટ યોજના અંતર્ગત આપી રહી છે, જેમાં મિત્રો તમારી પાસે જનધન બેંકમાં ખાતું હોય તો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લઈને દસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો.
ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, ખેડૂતોના ખાતામાંથી પૈસા લૂંટવામાં આવી રહ્યા છે. તો તમામ ખેડૂતો તૈયાર થઈ જજો, સાવધાન થઈ જજો. જ્યાં મિત્રો તમારા ફોનમાં એક બટન દબાવશો અને તમારા ખાતામાં પડેલા તમામ રૂપિયા સાફ થઈ જશે, જેને લઈને બે હજાર રૂપિયાના હપ્તાને લઈને પણ ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત છે. તો જેટલા પણ ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તા મેળવે છે તેમણે આ જાહેરાત, આ સમાચાર કાન ખોલીને સાંભળવા પડશે. જ્યાં મિત્રો મહેમદાબાદ તાલુકાની અંદર એક ઘટના બની છે, ત્યાં મિત્રો એક ખેડૂતોના ખાતામાં બે લાખ ને નેવું હજાર રૂપિયા પડ્યા હતા. આ ખેડૂતને મિત્રો જે છે તે લાલચમાં ફસાવવામાં આવ્યા છે. તો મિત્રો ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે અને પૈસાની લાલચ આપવામાં આવે છે, જેમ કે બે હજાર રૂપિયાના હપ્તા મળે છે તો બે હજારની જગ્યાએ કેવી રીતના ચાર હજાર કે પાંચ હજારના હપ્તા મળશે એવું કહીને ખેડૂતોને લાલચમાં ફસાવવામાં આવે છે અને વધારે હપ્તા મળવાની લાલચમાં ખેડૂત મિત્રો લાલચમાં ફસાઈ જાય છે અને ક્લિક કરે છે મોબાઈલ ફોનની અંદર, જેથી તમામ તમારા બેંક ખાતાની અંદર જેટલી રકમ હશે તમામ રૂપિયા જે છે તે મિત્રો છેતરપિંડી બાજો તરફથી લૂંટી લેવામાં આવશે. જેમ કે મિત્રો મહેમદાબાદના ખેડૂતોની અંદર મિત્રો બે લાખ ને નેવું હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં હતા, બધા પૈસા ઠગબાજો દ્વારા ઉઠાડી લેવામાં આવ્યા છે. ત્યાર પછી એ ખેડૂતો મિત્રો ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારે મિત્રો એક બીજા સમાચાર ખેડૂતોને લઈને એ પણ છે કે બે હજાર રૂપિયાનો હપ્તો જો તમે મેળવી રહ્યા છો તો કઈ તારીખે આવી શકે આવનારો હપ્તો? તો મિત્રો બાવીસમાં હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સૌથી મોટી અપડેટ એ છે કે આ મહિનાની અંદર હપ્તો આવી જવો જોઈએ, કારણ કે ગયા વર્ષે પણ ફેબ્રુઆરી મહિનામાં જ સરકારે હપ્તો આપ્યો હતો. તો આ વર્ષે પણ મિત્રો આજે ચાલુ મહિનો છે, બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનો, આ મહિનામાં હપ્તા આવવાના ચાન્સ સૌથી વધારે છે. જોકે સરકારે હજુ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી આપીશું. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, રેશન કાર્ડમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો જો તમારી પાસે રેશન કાર્ડ છે તો પણ તમારે ફરજિયાત આ સમાચાર સાંભળવા પડશે અને બીજા નંબરે તમારી પાસે રેશન કાર્ડ નથી તો પણ તમારા માટે આ ખુશખબરી ભર્યા સમાચાર ગણી શકો. જ્યાં મિત્રો અત્યાર સુધી જે છે તે રેશન કાર્ડનો ઉપયોગ ઘણી બધી જગ્યાઓએ થતો હતો, જેમ કે મફત રાશન મેળવવા તો થતો જ હતો, પરંતુ બીજી બધી ઘણી જગ્યાએ મિત્રો દસ્તાવેજ તરીકે, પ્રૂફ તરીકે પણ રેશન કાર્ડ ઘણી બધી યોજનામાં અરજી કરવા તરીકે પણ વપરાતું હતું. પરંતુ સરકારે હવે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. ખાસ ધ્યાન આપજો મિત્રો, ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તે નિર્ણય મુજબ હવે રેશન કાર્ડને ઓળખ અથવા રહેઠાણના પુરાવા તરીકે માન્યતા આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કે જ્યારે મિત્રો તમે રેશન કાર્ડને યોજનાઓની અંદર વાપરતા હતા, જેમ કે યોજનાની અરજી કરવા માટે રેશન કાર્ડને પ્રૂફ તરીકે ગણવામાં આવતું હતું, ઘણી વખત રહેઠાણના પ્રૂફ તરીકે ગણવામાં આવતું હતું, તો મિત્રો આ સરકારે હવે બંધ કરી દીધું છે. તો તમારું રેશન કાર્ડ જે છે તે હવે પ્રૂફની દ્રષ્ટિએ કોઈ કામનું નથી. તમે રેશન કાર્ડને રેશન કાર્ડને ઓળખાણ અથવા તો રહેઠાણના દસ્તાવેજ તરીકે વાપરી શકશો નહીં. હવે રેશન કાર્ડનો શું ઉપયોગ છે તેવો તમારા મનમાં જો પ્રશ્ન થતો હોય તો મિત્રો માત્ર એક જ ઉપયોગ છે હવે રેશન કાર્ડનો, માત્ર જાહેર વિતરણ પ્રણાલી અંતર્ગત મફત રાશન તમારે મેળવવું હોય અથવા વીજ કનેક્શન, ગેસ કનેક્શન મેળવવું હોય તો આના માટે જ રાશન રેશન કાર્ડનો ઉપયોગ થશે. બાકી રેશન કાર્ડનો ઉપયોગ જે છે તે હવે પહેલાની જેમ તમામ દસ્તાવેજ પ્રૂફ તરીકે થશે નહીં. માત્ર મફત અનાજ લેવા માટે અથવા તો ગેસ કનેક્શન લેવા માટે જ રેશન કાર્ડનો ઉપયોગ થશે.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ થશે બે લાખ રૂપિયાને પાર. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હશે કે સોનાના ભાવ અત્યારે ખૂબ તેજીથી વધી રહ્યા છે, તો આખરે શું સોનાના ભાવ બે લાખ રૂપિયા થશે કે નહીં? અથવા ઘણા બધા લોકો પાસે જે સોનું હોય તેમને એવો પ્રશ્ન હશે કે અત્યારે ભાવ વધી રહ્યા છે તો સોનું વહેંચી દેવું જોઈએ કે નહીં? તેને લઈને સૌથી મોટા સમાચાર છે મિત્રો. અત્યારે અમેરિકન જેપી મોર્ગન, કે જે મિત્રો ખૂબ જ મોટા નિષ્ણાંત છે, તેમણે એક કંપનીના મતે માહિતી આપી છે કે સોનાના લાંબા ગાળે મજબૂત તેજી જોવા મળવાની છે. એટલે કે આવનારા દિવસોમાં સોનાની એવી તેજી આવવાની છે કે જે હજુ સુધી આવી નથી. કેન્દ્રીય બેંકો જે છે તે સોનાની મબલક ખરીદી કરવાની છે તેવું પણ જેપી મોર્ગને જણાવ્યું. વર્ષ બે હજાર છવ્વીસ પૂરું થશે ત્યાં સુધીમાં વિશ્વભરની કેન્દ્રીય બેંકો છે તે અંદાજે આઠસો ટન જેટલું સોનું ખરીદી કરી શકે તેવી શક્યતા હશે. તો આનાથી તમે અંદાજ લગાવી શકો, દસ ગ્રામ સોનાનો ભાવ અત્યારે હાલ દોઢ લાખ આસપાસ છે, એવો આઠસો ટન જેટલું સોનું જે છે તે બેંકો ખરીદી શકે દિવાળી સુધીમાં. ત્યારે મિત્રો, રોકાણકારોની માંગ જે છે તે અસ્થિર બજારોમાં રોકાણકારો સુરક્ષિત મિલકત તરીકે સોના તરફ આગળ વધી રહ્યા છે, જેથી સોનાની સપાટી બે લાખ રૂપિયાને પણ વટાવી શકે આ વર્ષે તો પણ કોઈ મોટી વાત નહીં તેવું પણ જેપી મોર્ગને જણાવ્યું. એટલે કે જેટલા પણ લોકો પાસે સોનું છે તે હોલ્ડ કરી શકે, કારણ કે સોનું જે છે તે આવનારા સમયમાં વધારે રિટર્ન જે છે તે આપી શકે અને ભાવ બે લાખ રૂપિયાને પાર પણ થઈ શકે તેવું કેટલાક અહેવાલો અને સોર્સ તરફથી માહિતી મળી.